Welcome back to your favorite channel with your favorite Kunu. So આજે છે સન્ડે નહીં પણ કંઈક અલગ શૂટ કરવા આવ્યા છે અમે.
Long time.
જે રીલની Series હોય છે, રીલની સિરીઝ એ અમે બહુ ટાઈમ પછી બહુ ટાઈમ પછી, એટલે મેં રીલમાં કોઈ દિવસ નહીં બનાવી. બે વાર ચાલુ કરી પણ એન્ડ નહીં કર્યો. એન્ડ આ પહેલી વાર બનાવવું એવું જ કહેવાય કે પહેલી વાર રીલની સિરીઝ બનાવું છું. એન્ડ એક સરપ્રાઈઝ છે તમને વ્લોગમાં કે તમારી જે કોમેન્ટ હતી કે ભાઈ, તમે લોકો સાથે વ્લોગ વિડીયો બનાવો જે પહેલાં બનાવતા હતા એ. સો બહુ ડિમાન્ડ પછી,
ડંગ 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 ડંગ. After long time.
બહુ ટાઈમ પછી અમે બેઉ હા, એમ પણ અનએક્સપેક્ટેડ કોલાબ 2025માં બહુ બધા થયા છે.
Unexpected collab.
આરસીબી જીતી છે, પછી રોનાલ્ડો પણ જીત્યો છે. એવી રીતના જ આ વખતે અનએક્સપેક્ટેડ કોલાબ થયું છે.
હવે શાહરુખ ખાન, સલમાન ખાન, યા.
સો બહુ ટાઈમ પછી અમે બહુ કોમેન્ટ પણ હતી, અત્યારે નહીં આવતી, જો કે પહેલાં બહુ આવતી હતી કે ભાઈ, સાથે વિડીયો બનાવો, સાથે વિડીયો બનાવો.
બહુ જ
તો બહુ ટાઈમથી અમે આ વિડીયો જે છે ને ફ્રેન્ડશીપ ડે પર વિચાર્યો હતો, પણ ડિલે થઈ થઈ થઈને અહીંયા દિવાળી પછી ચાલુ થયું છે.
પણ ડીલે થતું ગયું.
સો
હવે ફાઇનલી આવે જ છે, એક બે દિવસ રાહ જોઈ લો, ધમાલ.
ના, જો આજે જ મળી જશે તો કાલ સુધી અપલોડ કરી દઈશું.
કાલે જ નાખી દઈશું યાર.
બાકી તો
પછી જો ખાલી 300 કે ઉપર.
કેટલા ટાઈમ પછી?
2 વર્ષ.
હા, 1.5-2 વર્ષ પછી અમે બેઉ સાથે.
2 વર્ષ થવા આવશે અમને.
હા, તો 2 વર્ષ પછી અમે સાથે.
એને વેઇટિંગ કરાવો, તમે જોવો ખાલી અમે કેટલા અમે પ્રીમિયમ લોકો થઈ ગયા છે સ્ક્રીનમાં.
બાકી હવે
કેવું ડાયરેક્ટર લોકોનું બજેટ નતું થતું અમને બંનેને આમ જોડે સ્ક્રીનમાં લાવવા માટે. પછી
પણ હવે અમને લાગ્યું કે અમારા જોડે પૈસા થોડાક ઓછા થાય છે એટલે સાથે બનાવી. સો હવે બધા સ્ટાર્ટ કરી દીધું છે. અમે 7 વાગ્યાના આવવાના હતા, પણ છેલ્લે અમે 11 વાગે સ્ટાર્ટ કર્યું છે. પણ હવે ફટાફટ બનાવીને કરીએ. બાકી હા ભાઈ તો બનાવતા જ નહીં, એવું સમજો કે ખોવાઈ ગયા છે, ખોવાઈ ગયા.
એ એક્ટિંગ નહીં થતી, એ તો એક્ટિંગ ભૂલી ગયા છે.
બનાવ, મેં તો રીલ બનાવું પણ છું, આ તો બનાવતો જ નહીં, એટલે મેં કીધું કે આનું થોડું ભલું કરી દઉં. આ જીમ જાય છે, બતાવી.
તમે લોકો નજર ના નાખતા મારા બોડી પર.
કશું બોડી નહીં બની. હમણાં કેવો લાગતો હતો?
કેન્સલ એ સોટા આમાં કમ્પ્લીટ ના લા યાર,
તો હું આનો વેઇટર નો રોલ છે.
ના લા, તને વેટર માટે બોલાય?
આ બોલ તને
તને ડાયરેક્ટર છે તું.
મેં તો આની વાત કરું છું.
તું મેં તો
સો હવે લાસ્ટ સીન શૂટ કરવા આવ્યા છે, લાસ્ટ પાર્ટ.
માઇક માઇક નું કરું છે આપણે.
એટલે ક્યારનું મેં શૂટ કરતો હતો એટલે કંઈ વ્લોગ શૂટ થઈ શક્યો નહીં.
કાલે જ, આજે રાતે
મેં વિચાર્યું હતું કે આખો વ્લોગ શૂટ લઈશ, પણ ભાઈ, અમે જે 7 વાગ્યાનું વિચાર્યું હતું એ સ્ટાર્ટ થયું 11 વાગે, એટલે બહુ લેટ થઈ ગયા છે. અત્યારે 4 વાગવા આવ્યા છે, પણ હજી એક પાર્ટ બાકી છે. સો હવે લાસ્ટ કેફે પર આવ્યા છે. સો સારી બની છે રીલ, રીલ એટલે સિરીઝ. કેવું લાગે છે?
આ કોઈ કામ કરવા માટે આ લોકો રેડી નથી હોતા.
હા ભાઈ, બહુ આળસુ થઈ ગયો છે પહેલા કરતા બહુ જ. કઈ
નરે ન તો પીવો ને મને હું હતું આગળ.
પીધો સો
એ ભાઈ, જો આમ કેવો લાગે છે? હીરો લાગે છે સાઉથમાં.
સાઉથની છોકરી લાગે છે. તો હવે લાસ્ટ સીન શૂટ કરી રહ્યા છે, તો હવે થોડા બીટીએસ બતાવી દઈએ.
એ આજે પેલું શૂટ
પણ પ્રપોઝ આમ કરે ગાંડા.
એ વાળું
હા, હું તને પ્રેમ કરું.
ના, અહીં સારું લાગશે.
કઈ
આ બાજુ, આ પાછળ દેખાય, સારું લાગે.
પણ એ બીજા એમાં શોર્ટમાં લઈશું એવું છે.
બીજામાં લેવાના છે શોર્ટમાં. હમણાં આ ગ્રેડ લે બોલવાની છે, તું જ બોલે છે.
અમારું વાળું તો બીમાર છે.
સોરી,
બસ આટલું, બસ આટલું. પાછળથી આવી ઝૂમ જ રાખજો ભાઈ.
એ ચલાવો.
નહીં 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 નહીં, સાઈડ, એક મિનિટ, એક મિનિટ.
કેમેરામાં બોલવાનું. હા, કેમેરા. મારો શોટ પતી ગયો છે અને હવે શોટ છે યા કુન્નુભાઈ, ભાઈઓના ભાઈ, આ જો બહેનોની બેન.
આમથી થોડું લઈને જોતો.
ચલ આવી જા. આ ડાયરેક્ટર છે, જો સસ્તા જોઈ લો. હવે એક્ટિંગ જોજો ખાલી. હા, બંકો બંકો.
બંકો આવ્યો.
હા
ચલો,
બોલ, પેલું છોકરી વાળું બોલજે. ચલ, છોકરી વાળું બોલજે.
તું કઈ કહેવાનો હતો મને?
ફરીથી ફરીથી.
કૃણાલ, તું મને
અરે ચલો, સ્ટાર્ટ.
એટલે એમને સ્ટાર્ટ તો બોલવા દે.
હેલા
વેટ વેટ.
યસ, ચલો સ્ટાર્ટ.
ચલ ચલ.
કૃણાલ, તું મને કઈ કહેવાનો હતો ને?
હા, હું તને બહુ પ્રેમ કરું છું.
પાટ એક નંબર. જો આ રીતે એક્ટિંગ થાય.
તું મારો ચાર ચાર શોર્ટ્સ લગાવે.
અને જો આ તીર્થીઓ કોઈ છોકરીને
અલગ અલગ લાગે છે લોકેશન.
વિક્રમ રાધા જેવું સીન છે.
લઈને આવે. હમણાં વિક્રમનું પોડકાસ્ટ જોયું ને મેં, એમાં રડતો હતો. વાંધો, ચલો પેકઅપ, કટ કટ કટ.
એક હવે એક શોટ લઈ લઈએ વોક નો. એ કઈ પેલું આપણે જોયું હતું ને કે ચલ ત્યાં જઈએ, પણ હવે ક્યાં આવ્યા છે તો બતાવવાનું પડે.
કઈ બાજુ?
તો આપણે અહીંયાથી આમ વોક કરીએ,
જો આ રીતે સમજાવે.
આમ સ્ટાઇલમાં આવતા હોય ને એવું વોક કરવાનું.
અચ્છા,
પછી આમ પૂછીશ તારા વાળી કઈ છે, આમ ભાઈ મારા વાળી યાર જેવું મળીએ એવી રીતના, બરાબર?
ઓકે, ચલો શૂટ કરીને મળીએ. બાય. ઓકે મારા ભાઈ,
એટલે હું સેડ થઈને આવવાનું. ભાઈ લાગે છે આપણે વાંઢા જ મરીશું.
તારી ખબર નહીં, મારા માટે તો તું છે ને.
તારા લીધે જ અમુક છોકરીઓ મને નહીં મળતી. એ લોકો અરે મારો ડાયલોગ ડન છે એમ તો.
એમ
એક્ટર કપડા ચેન્જ કરીને આવી ગયા છે હવે.
પેલા લીડ એક્ટર જેવો લીડ એક્ટર છે,
અલા, એ મને આવું કર.
સાઈડ એક્ટર સાઈડમાં જાય છે.
સ્ટ્રગલ ચેસ્ટ બતાવ, ઉભો રે, ઝૂમ કર.
પોઝ આલે, પોઝ પોઝ આલે, પોઝ, જીમ પોઝ.
ભાઈ કાલી કાલી 2 દિવસથી જીમ જઈને
બોલ, જીમ વાળો કોઈ જીમ વાળો તારો વિડીયો જોયો ને તો એવું જીમ વાળા પર થૂકે. યે હે જીમ.
હે ને, કરી દીધો ને મજા.
કેવું લાગી રહ્યું છે તમને આવા નાના નાના એક્ટરો જોડે આજે કામ કરી?
મને તો ગમતું જ નહીં આવું.
સાચું બોલજો, નોરા ફતેહીનો મેસેજ આવ્યો.
જો આખી પેઢીઓમાં કોઈ નહીં
નોરા ફાટેલી. અહીંયા અમારું થાય છે બહુ બેરે બેરે પેકઅપ થયું છે ભાઈ. હવે જે હું કહું હવે કેટલા ટેક લીધા અને બહુ બહુ ખરાબ ભૂલી ગયો હતું.
એ તો મેં હમણાં એક્ટિંગ ભૂલી ગયો છું. તમે ખાલી મને કમબેક કરવા દો.
હવે બીજી વાર આવે ને તો શીખીને આવું છે. બાકી મેં હવે નાના માણસો જોડે કામ નહીં કરતો, પણ હવે શું કરવાનું? મારા જોડે રડતો હતો કે પ્લીઝ કુન્નુ ભાઈ, પ્લીઝ કમબેક કરાવ દો.
અમારાથી
મેં કીધું કે આવતા વર્ષે આવશે.
અમારાથી શીખીને અમને શીખવાડો.
જોયું, ગુજરાતી પર કેટલું ગંદુ બોલે છે.
હમણાં કેવું ખબર, મેં ઇંગ્લિશ જ બોલું છું.
બોલ તો, how are you? બપોરિયું બપોરિયું થઈ ગયું એનું.
હમણાં મને રહ્યું ને થોડુંક ઇંગ્લિશ.
જે શૂટ કર્યું છે હરસિદ્ધિ સ્ટુડિયો, પાછળ દેખવા દે. અરે યાર, બેગ આવી ગયું. કંઈક નું કંઈક નડી જ જતું હોય છે જિંદગીમાં આવું.
એવું અહીં ધાર્મિક નડે છે.
હા, હરસિદ્ધિ સ્ટુડિયો ફોલો કરી દેજો. અને આપણો જે બ્લોગ શૂટ કર્યો છે અડધો એ તીર્થભાઈએ કર્યો છે. Thank you ભાઈ, thank you આવવા માટે, હેલ્પ કરવા માટે. તને thank you નહીં બોલું, સોરી. મેં તને આમાં શું કહેવાય, આપણે સાથે વિડીયો બનાવો.
અમારો ભાઈ.
આ સાઈડ આવતા વખતે થોડું બજેટ વધારજો તો આપણે સારા એક્ટર લઈને આવી શકીએ.
ઓ સોરી સોરી,
હા, ફરીથી બતાય, ડેકી ઓપન.
એ કેના લીધે થઈ?
ચલો નીકળીશું પેલો ભાઈ અહીં ઉભો.
હમણાં એ રે ને મોડી ભાઈ મારી.
ચાલ, તું પોતાનું પર બોડી પર કઈ મળે. મળીએ, ચાલ ભાઈ, મળીએ.
મળ્યો ગાઈસ,
મળીએ ભાઈ.
ચાલ તીર્થ, મળીએ.
ચલો મળીએ ભાઈ.
મળ્યો.
આવતી વખતે થોડું વધારે સારું બજેટ લઈને આવજો તો આપણી જોડે સારા સારા એક્ટરો કામ કરી શકે.
મળીએ, ચાલો.
આવા નાના મોટા એક્ટરો એમને બહુ ઇમ્પ્રોવાઇઝેશનની જરૂર છે.
હા, સારા સારા કરી શકે.
મને ડાયરેક્ટ કરવાની પણ મજા નથી આવતી.
આ છેલ્લા 4 વર્ષથી જોઉં છું, આ નાનો જ છે હજી.
એ ભાઈ જીમ ચાલુ કરી છે એટલે મેં નહીં પડો હવે.
જીમ જીમ બધાય કેટલું ઝૂમ કરું તો જાડું દેખશે.
જીમ બતાવો જો.
કોમ્પ્લેનની ટીમ વાળા વિડીયો જોતા હોય તો થોડું ઘણું પ્રમોશન આપી દેજો મારા ભાઈને.
આજે જીમ નહીં ગયો.
કોમ્પ્લેટ નહીં,
આ લોકોના સૂટના લીધે મેં જીમ ના જઈ શકી.
આ લોકોના શૂટના લીધે કોલાબરેશન નહીં કરવા.
સોરી, મારું પણ હતું.
સો ગાઈસ, આજે તમે વ્લોગ જોઈ રહ્યા હતા એ અમે અમારી જે અમારા બંનેની ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ છે એમાં રીલ સિરીઝ શૂટ કરવા જઈ રહ્યા હતા, ગયા હતા એટલે સોરી. સો રીલની સિરીઝ એટલે કે અમે આ પાર્ટમાં પાડવાના છે, આખી સ્ટોરી ટાઈપ છે. સો પહેલો જે એપિસોડ છે મારા પ્રોફાઇલ પર આવશે, બીજો એના પર, ત્રીજો મારા પર, ચોથો એના પર, એ રીતના 4 પાર્ટ શૂટ કર્યા છે. 4 છે કાં તો 5 છે, પણ એમ તો 4 જ લાગે છે કે 4 સુધી જ કરીશું. સો ઇન્સ્ટાગ્રામમાં જઈને પણ જોઈ આવજો, આ રીલની સિરીઝ અપલોડ થવાની ચાલુ થઈ ગઈ છે. પહેલો પાર્ટ આજે અપલોડ કરી દીધો છે એન્ડ કેવી લાગે છે એ પણ કોમેન્ટ કરજો ઇન્સ્ટાગ્રામમાં. એન્ડ વ્લોગ્સ કેવા લાગ્યો, આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ અહીંયા કરજો. બાકી આવા નાના મોટા વ્લોગ આવતા રહેશે. બાકી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, good morning. કેમ કે મેં અત્યારે ઉઠ્યો છું.